નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો અને આંગણવાડી સુપરવાઇઝર માટે. તો મિત્રો, એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. હવે જેની રાહ જોઈને સૌથી વધારે બેઠા હતા આશા વર્કર બહેનો તેમજ આંગણવાડી બહેનો, કે જેણે અત્યાર સુધી ખૂબ જ મહેનત કરી છે, પરંતુ તેની સામે તેમને વળતર ખૂબ જ ઓછું મળ્યું છે અને તેમનો આખો દિવસ તેમનું મહેનતને લઈને પગાર વધારો તેની સામે ખૂબ જ ઓછા પ્રમાણમાં કહી શકાય એવો સરકારે આપ્યો હતો. પરંતુ હવે મિત્રો, એમના માટે આનંદના સમાચાર એ છે કે હવે સરકારે મંજૂરી આપી દીધી છે નવા પગાર વધારાને લઈને. એટલે કે મિત્રો, એક મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે કે મંત્રીમંડળ દ્વારા જે આ સામાજિક આરોગ્ય કાર્યકરો, આશા વર્કર અને સુપરવાઇઝર માટે જે પ્રોત્સાહન ભથ્થો છે એમાં વધારો કરવાની મંજૂરી આપી દીધી છે. આ મુજબથી તેમને 1 ઓક્ટોબરથી આશા કાર્યકરોને 3000 રૂપિયાને બદલે 4000 રૂપિયાનું નિશ્ચિત માસિક માનદ વેતન મળશે. તેવી જ રીતે આશા સુપરવાઇઝર બહેનોને 9000 રૂપિયાને બદલે 10,020 રૂપિયા માનદ વેતન મળશે અને તેમજ આશા કાર્યકરોના ખિસ્સામાં કેન્દ્ર સરકારનો હિસ્સો રૂપિયા 2000થી વધારીને રૂપિયા 2500 થશે, જ્યારે રાજ્ય સરકારનો હિસ્સો રૂપિયા 1000થી વધીને રૂપિયા 1500 થશે. તેવી જ રીતે આશા સુપરવાઇઝર માટે કેન્દ્ર સરકારનો હિસ્સો રૂપિયા 7500 રહેશે, પરંતુ રાજ્ય સરકારનો હિસ્સો 1500થી વધીને રૂપિયા 2700 થશે. મંત્રીમંડળ દ્વારા બિન વ્યક્તિગત ન્યાયિક સંસ્થાઓ, શૈક્ષણિક, ધાર્મિક અને સામાજિક સાંસ્કૃતિક સંસ્થાઓને જમીન ફાળવણીની પણ મંજૂરી આપી દીધી છે, જેમાં સુનિતપુર જિલ્લાના 464, કોલાઘાટમાં 306, માચોલીમાં 205 અને ગામરૂપમાં 36નો સમાવેશ થાય છે. આ ઉપરાંત મિત્રો, જે પ્રદૂષણ નિયંત્રણ માટેનું જે બોર્ડનું નામ હતું, તો બીજી જ બાજુ એક આસામ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ રાખવાની મંજૂરી આપી દીધી છે. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.